સુરતના લિંબાયત વિસ્તારમાં એક વર્ષ પહેલા થયેલી આત્મહત્યાના કેસમાં પોલીસ તંત્રએ કાર્યવાહી કરી છે. લિંબાયત વિસ્તારમાં યુવકના આપઘાત કેસમાં બે પરિણીતા સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એક વર્ષની તપાસ બાદ પોલીસે સુસાઇડ નોટના આધારે ગુનો દાખલ કર્યો છે. એક પરિણીતા ઝડપાઈ તો બીજી ગર્ભવતી પોલીસના હાથ વેતમાં. સુસાઇડ નોટમાં નીલમ અને શીતલ બંને પૈસા પડાવ્યા હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પરવટ ગામના ગોકુલનગર સોસાયટીમાં રહેતા યુવક અમરકાંત જયસ્વાલના આપઘાત બાદ તેના ઘરમાં મળેલી સુસાઇડ નોટને આધારે પોલીસે આખરે બે પરિણીતા સામે આત્મહત્યાની દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો છે. લિંબાયત પોલીસે બંને બહેનો પૈકી નીલમ ઉમેશભાઈ યાદવને ઝડપી પાડી છે, જ્યારે બીજી શીતલ ગુપ્તા હાલ ગર્ભવતી છે અને તે યુપી ભાગી હતી, જ્યાં પહોંચેલી પોલીસ ટીમના હાથે ઝડપાઈ છે. અમરકાંત જયસ્વાલ મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતા. એક વર્ષ પહેલા તેમની જ સોસાયટીમાં રહેતી પરિણીતા નીલમ ઉમેશભાઈ યાદવ અને રામશંકર ગુપ્તાની દીકરી શીતલ ગુપ્તા સાથે તેઓ સંપર્કમાં આવ્યા. બંને ભેગા મળી અમરકાંત અને તેમની મિત્રતા કેળવી, પછી તેમને પ્રેમજાળમાં ફસાવ્યો અને આગળ જઈ બંનેએ મળી અમરકાંતને ધાક ધમકી આપી અવારનવાર રૂપિયા પડાવવાનું શરૂ કર્યું હતું.
સર, દુષ્પ્રેરણાનો ગુનો દાખલ થયો છે લિંબાયતમાં, શું આખી વિગત છે?
ગત સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં એક અકસ્માત મોત દાખલ થયેલ, જે સંદર્ભે એના જે ફરિયાદી છે અથવા જાણ કરનાર છે એ રાજેશભાઈ જયસ્વાલ, એને જાહેરાત આપેલી કે પોતાનો પુત્ર અમરકાંત ઉંમર વર્ષ વીસનો ગળા ફાંસે ખાઈ અને આત્મહત્યા કરેલ છે. જે સંબંધે પોલીસે અકસ્માત મોત દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરેલી, જે દરમિયાન એક સ્યુસાઇડ not મળેલી, જેનો સ્યુસાઇડ નોટને પોલીસે કબજે લઈ અને હસ્તાક્ષર નિષ્ણાંત અભિપ્રાય માટે એફએસએલમાં મોકલેલ, જેમાં એનો અભિપ્રાય હમણાં જ આવેલ છે કે જે સ્યુસાઇડ not છે એ મરનાર અમરકાંતે જ લખેલી છે. જેના ઉપરથી અકસ્માતમાં જે સ્યુસાઇડ not છે એમાં એને જણાવેલ કે પોતાને પોતાના જે મકાન માલિક છે એમના પુત્રવધુ નીલમ યાદવ અને એક અન્ય સ્ત્રી શીતલ ગુપ્તા એને અને જે છે એની સાથે મૈત્રી કરાવી અને આ જે મરણ જનાર છે એની પાસેથી સિત્તેર હજાર અને પચાસ હજાર જેવી રકમ બંને લઈ અને એની સાથે પ્રેમનું નાટક કરી અને આની સાથે છેતરપિંડી કરેલ, જે સંબંધે એને લાગી આવતા પોતે આ ગળાફાંસો ખાધેલ છે. અને એ સંબંધેની સ્યુસાઇડ નોટને એફએસએલનું સમર્થન મળતા પોલીસે હાલ જે છે એ બીએનએસએસ બીએનએસ એકસો આઠ મુજબનો ગુનો દાખલ કરેલો છે. અને જે આજે છે આરોપી નીલમ યાદવ એની ધરપકડ કરેલ છે અને અન્ય જે છે શીતલ ગુપ્તા એની ધરપકડ કરવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.